અગાઉના વિડીયોમાં આપણે સિક્કાને ખડકની ઊંચાઈ પરથી ફેંક્યો હતો. આપણે શૂન્ય વેગથી શરૂઆત કરી હતી, કારણ કે શરૂઆતમાં તે સ્થિર હતો અને પછી તળિયા આગળ તેનો વેગ સો મીટર પ્રતિ સેકન્ડ હતો. ખડકની ઊંચાઈ શોધવા આપણે તેનો ઉપયોગ કર્યો હતો અને આપણે શોધ્યું હતું કે ખડક પાંચસો મીટર ઊંચો છે. આપણે આ વિડીયોમાં તે જ સમાન પ્રશ્ન જોઈશું, પરંતુ હવે આપણે તેને વ્યાપક સ્વરૂપમાં ઉકેલીશું અને જોઈએ કે તે પ્રકારના પ્રશ્ન માટે આપણે કોઈક વ્યાપક સૂત્ર મેળવી શકીએ કે નહીં. ધારો કે તમને પ્રારંભિક વેગ આપવામાં આવ્યો છે, તમને અંતિમ વેગ આપવામાં આવ્યો છે, તમને પ્રવેગ પણ આપવામાં આવ્યો છે અને તમે અંતર શોધવા માંગો છો. આમ આટલી વસ્તુ તમને આપેલી છે, આટલું તમને આપેલું છે અને હવે તમે અંતર એટલે કે ડિસ્ટન્સ શોધવા માંગો છો. આપણે અગાઉના વિડીયોમાં જે રીત કરી હતી તે જ સમાન રીત અહીં કરીશું, પરંતુ સંખ્યાની જગ્યાએ આપણે આ ચલ લઈશું. આપણે જાણીએ છીએ કે અંતરમાં થતો ફેરફાર અથવા સ્થાનાંતર બરાબર સરેરાશ વેગ ગુણ્યા સમયમાં થતો ફેરફાર, પરંતુ આપણે તેને સમય પણ કહી શકીએ, કારણ કે આપણે હંમેશા ટી બરાબર ઝીરોથી શરૂઆત કરીએ છીએ. હવે આપણે સરેરાશ વેગ શું છે તે જાણીએ છીએ. સરેરાશ વેગ બરાબર અંતિમ વેગ વત્તા પ્રારંભિક વેગ ભાગ્યા બે. અહીં આ સરેરાશ વેગ છે. સરેરાશ વેગ બરાબર આ થાય ગુણ્યા સમય. હવે સમય બરાબર શું થાય? આપણે કેટલું ઝડપથી પ્રવેગિત થઈ રહ્યા છીએ તેના પરથી સમયને શોધી શકીએ. તેમજ આપણે પ્રારંભિક અને અંતિમ વેગ પણ જાણીએ છીએ, માટે આપણે તે વેગમાં થતો ફેરફાર ઝડપથી મેળવવા કેટલા લાંબા સમય સુધી પ્રવેગિત રહેવું જોઈએ તે જાણી શકીએ. જો આપણે સરળ ભાષામાં કહીએ તો વેગમાં થતો ફેરફાર બરાબર અંતિમ વેગ ઓછા પ્રારંભિક વેગ, જેના બરાબર પ્રવેગ ગુણ્યા સમય થાય. જો તમે સમય માટે ઉકેલવા માંગતા હોવ તો સમીકરણની બંને બાજુ એ વડે ભાગીએ, તેથી સમય બરાબર વીએફ ઓછા વીઆઈ ભાગ્યા એ. હવે આપણે સમયની આ કિંમતને આ સમીકરણમાં મૂકીશું. યાદ રાખો કે અહીં આ સ્થાનાંતર અથવા અંતરમાં થતો ફેરફાર છે, માટે અંતરમાં થતો ફેરફાર બરાબર વીએફ વત્તા વીઆઈ ભાગ્યા બે ગુણ્યા સમય, જેના બરાબર વીએફ ઓછા વીઆઈ ભાગ્યા એ છે. હવે આપણે આ બંને પદાવલીઓનો ગુણાકાર કરીએ. તમે કદાચ આ સૂત્રને ઓળખી લીધું હશે. તેના બરાબર આપણને વીએફ નો વર્ગ ઓછા વીઆઈ નો વર્ગ મળે અને પછી છેદમાં આ બંનેનો ગુણાકાર કરતા આપણને બે એ મળે. અહીં આ સૂત્ર ખૂબ જ અગત્યનું છે. હું તેને ફરીથી લખીશ. અંતરમાં થતો ફેરફાર અથવા સ્થાનાંતર બરાબર અંતિમ વેગનો વર્ગ ઓછા પ્રારંભિક વેગનો વર્ગ ભાગ્યા બે ગુણ્યા પ્રવેગ. જો આપણે અહીં એવું ધારી લઈએ કે આપણે ડી બરાબર ઝીરો જેટલા અંતરથી શરૂઆત કરી હતી, તો આપણે ડેલ્ટા ડીની જગ્યાએ ફક્ત ડી લખી શકીએ, જે આ સમીકરણને વધુ સરળ બનાવે. જો આપણે સમીકરણની બંને બાજુએ બે એ વડે ગુણાકાર કરીએ તો આપણને આ પ્રમાણે સમીકરણ મળે. આપણે ધારી લઈએ કે પ્રારંભિક અંતર અથવા ડીઆઈ હંમેશા ઝીરો છે, માટે બે એ ડી બરાબર વીએફ નો વર્ગ ઓછા વીઆઈ નો વર્ગ, અથવા આપણે આ પ્રમાણે પણ લખી શકીએ, વીએફ નો વર્ગ બરાબર વીઆઈ નો વર્ગ વત્તા બે એડી. હું તમને અગાઉનો પ્રશ્ન એટલા માટે સૌપ્રથમ બતાવવા માંગતી હતી કે તમે આ સૂત્રોને યાદ રાખ્યા વગર પણ આ પ્રકારના પ્રશ્નોને ઉકેલી શકો. તેમ છતાં આ પ્રકારના અમુક સૂત્રોને યાદ રાખવા અગત્યના છે. તેને કઈ રીતે તારવી શકાય અને તેમનો ઉપયોગ ક્યારે કરી શકાય તે જાણવું જરૂરી છે. હવે આપણે આ સૂત્રનો ઉપયોગ કરીને કેટલાક પ્રશ્ન ઉકેલીએ. ધારો કે આપણી પાસે તે જ સમાન ખડક છે અને આ ખડકની ઊંચાઈ પાંચસો મીટર છે. હવે આ ખડક પરથી સિક્કો નીચે ફેંકવાને બદલે અને આપણે તેને ઉપરની તરફ ધન ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલા વેગથી ફેંકીએ છીએ. અહીં ધન નિશાની અગત્યની છે, કારણ કે આપણે નીચેની તરફને ઋણ અને ઉપરની તરફને ધન લઈએ છીએ. આપણે આ પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ. હવે જ્યારે આ સિક્કો નીચે જમીન સાથે અથડાય ત્યારે તેનો અંતિમ વેગ શું હશે તે શોધવા આપણે આ સૂત્રનો ઉપયોગ કરીએ. માટે વીએફ નો વર્ગ બરાબર પ્રારંભિક વેગનો વર્ગ. અહીં પ્રારંભિક વેગ શું છે? તે ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ છે, માટે ત્રીસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ વત્તા બે એડી. અહીં એ માઇનસ દસ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે, તે ગુરુત્વ પ્રવેગ છે, ગુણ્યા અંતર. આપણે અહીં ડેલ્ટા ડીનો ઉપયોગ કરીશું, કારણ કે પ્રારંભિક સ્થાન ઝીરો મીટર છે અને અંતિમ સ્થાન માઇનસ પાંચસો મીટર છે, માટે અંતરમાં થતો ફેરફાર અથવા સ્થાનાંતર એ પાંચસો મીટર થાય. માટે વીએફ નો વર્ગ બરાબર ત્રીસનો વર્ગ નવસો અને આ મીટરનો વર્ગ છેદમાં સેકન્ડનો વર્ગ ઓછા ઓછા વત્તા થઈ જશે. દસ ગુણ્યા પાંચસો પાંચ હજાર, પાંચ હજાર ગુણ્યા બે દસ હજાર થાય અને એકમનો ગુણાકાર કરીએ તો મીટરનો વર્ગ છેદમાં સેકન્ડનો વર્ગ મળે. માટે વીએફ નો વર્ગ બરાબર નવસો વત્તા દસ હજાર, તેથી દસ હજાર નવસો મળે અને એકમ મીટરનો વર્ગ છેદમાં સેકન્ડનો વર્ગ. હવે બંને બાજુ વર્ગમૂળ લઈએ, માટે વીએફ બરાબર વર્ગમૂળમાં દસ હજાર નવસો મીટરનો વર્ગ છેદમાં સેકન્ડનો વર્ગ. અને તેના બરાબર શું થાય? તેને ઉકેલવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. આ પ્રમાણે દસ હજાર નવસો તેનું વર્ગમૂળ લઈએ તો આપણને લગભગ એકસો ચાર મળે. માટે વી એફ બરાબર એકસો ચાર મીટર પ્રતિ સેકન્ડ અને આ માઇનસ આવશે કારણ કે અંતિમ વેગ આપણને નીચેની તરફ મળે છે. નીચેની તરફને આપણે ઋણ તરીકે લઈએ છીએ. અને આ રસપ્રદ છે, જો આપણે કોઈક વસ્તુને સીધી જ નીચે ફેંકીએ તો તેનો વેગ સો મીટર પ્રતિ સેકન્ડ હતો, જે આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા. હવે જો હું તે સિક્કાને ઉપરની તરફ ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલા વેગથી ફેંકું તો તે નીચે જમીન સાથે વધુ ઝડપથી અથડાય. તમે કદાચ વિચારતા હશો કે એવું શા માટે? જો હું સિક્કાને ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ જેટલા વેગથી ઉપરની તરફ ફેંકું તો તેની ઊંચાઈ આ ખડકની ઊંચાઈ કરતાં પાંચસો મીટર કરતાં વધારે હશે. તેનું મહત્તમ બિંદુ પાંચસો મીટર કરતાં વધારે હશે. તે ઉપરની દિશામાં કેટલુંક અંતર કાપે અને પછી તે નીચેની તરફ આવે. આમ તેની પાસે પ્રવેગિત થવા વધારે સમય છે. હવે પછીના વિડીયોમાં આપણે કેટલાક બીજા પ્રકારના પ્રશ્નોને ઉકેલવા આ સૂત્રનો ઉપયોગ કરીશું.